ખેડૂત મિત્રો, અત્યારે અહીં આપણે આવે છે લિંગસ્થળી ગામની પાછળ બાણજ કરીને ગામ છે, ત્યાં જે સાહેબનું ફાર્મ છે એ ફાર્મની વિઝિટ કરવા આવ્યા છે. તો સાહેબને આપણે રૂબરૂ પૂછશું કે એમને કેટલા ટાઈમથી આ પ્લાન્ટેશન કર્યું છે અને શું શું એમને અત્યાર સુધી ફર્ટિગેશન કર્યું છે. તો નમસ્કાર સાહેબ. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ સાહેબ આપનું?
મારું નામ નિલેશ નટવરલાલ શાહ.
નિલેશભાઈ નટવરલાલ શાહ. હા સાહેબ, આ ફાર્મ તમે કેટલા ટાઈમથી તૈયાર કર્યું છે?
ફાર્મને એક વર્ષ ને 2 મહિના થયા. આપણે 22મી જાન્યુઆરી જ્યારે રામ મંદિરનું પેલું એ થયું હતું, ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા, તે જ દિવસે આપણે પ્લાન્ટેશન કર્યું છે આ બધું.
ઓકે, એટલે ટોટલ કેટલા પ્લાન્ટ તમે રોપ્યા છે અંદર?
લગભગ એ વખતે 300 જેવા રોપ્યા હતા.
ઓકે.
એમાંથી અમુક પપૈયા અને સરગવો એ બરાબર નહીં થયા.
ઓકે.
એટલે એ બાદ કરતાં અત્યારે લગભગ 250 જેટલા પ્લાન્ટ તો છે.
એટલે 250 જેવા પ્લાન્ટ છે. હવે પ્લાન્ટ જ્યારે રોપ્યા ત્યાર પહેલાં જમીનની અંદર જ્યારે તમને ખેડ કરીને જે ખાડા કરીને જે આ પ્લાન્ટ રોપ્યા તે વખતે કોઈ ફર્ટિગેશન, કોઈ ખાતર આપ્યું હતું ખરું તમે?
હા, એ વખતે પાયાનું ખાતર આપેલું.
પાયાના ખાતરો તમે એમાં કેમિકલ બેઝ હતું કે ઓર્ગેનિક બેઝ હતું?
ઓર્ગેનિક.
ઓર્ગેનિક બેઝ હતું. ઓકે, તો અત્યારે આજની તારીખ થઈ છે 26 માર્ચ 2025ના રોજ. અત્યારે તમારી સાથે હું ફાર્મ પર વિઝિટ કરવા આવ્યો છું અને અત્યારે તમારા જે પ્લાન્ટ્સ છે, પ્લાન્ટ્સની અંદર આપણે જોયું તો ગ્રોથ નથી પકડાતો.
હા.
અને એનું મેજર રીઝન છે, અત્યારે આપણે જોઈએ તો અહીંયા આપણી કાળી જમીન છે અને સાથે સાથે નિંદામણનો પણ બહુ મોટો ઇસ્યુઝ છે. તો અહીંયા આગળ આપણે જમીનની જે ટ્રીટમેન્ટ છે એ જે છે એ ઓછી કરતાં આપણે સીધી પ્લાન્ટ બેઝ, મતલબ ઉપરથી ટ્રીટમેન્ટ વધારે કરશું, જેથી કરીને શું છે કે જે ન્યુટ્રિશન્સ છે જમીનમાં જાય તો આખા જે નિંદામણ છે એનો પણ ગ્રોથ થાય.
બરાબર.
જ્યારે આપણે સીધું પ્લાન્ટ ઉપર જ ટ્રીટમેન્ટ કરીશું તો સીધે સીધા ન્યુટ્રિશન એને પ્લાન્ટને મળવાના છે.
બરાબર.
અને સાથે સાથે જે બાયો પેસ્ટિસાઇડ, જેમાં નીમ base, Karanj oil base, neem oil base જે વસ્તુઓ છે જે ઓર્ગેનિકમાં છે, તેની આપણે ટ્રીટમેન્ટ કરતા રહીશું. એમાં ખાસ કરીને આપણે પૂનમ અને અમાસ આ 2 દિવસ સ્પ્રેમાં જાળવવાના છે. જો આ 2 દિવસ જળવાશે તો આપણે પેસ્ટિસાઇડનો પણ કંટ્રોલ સાથે સાથે કરી શકાશે. તો આવો મેડમ, તમે પણ જરા સાથે, તમારું આ ફાર્મ છે, તો તમારું અહીંયા જે ફાર્મ લીધું છે મેડમ, તો એ ફાર્મની અંદર આપણે કેટલા પ્લાન્ટ કર્યા છે તમે સાહેબે કીધું એ પ્રમાણે?
હાજી. 300 જેટલા, એટલે અત્યારે 250 જેટલા હશે.
ત્રણ. ઓકે, તો અહીંયા આગળ તમારા પ્લાન્ટ જે છે, પ્લાન્ટની અંદર તમારું કેવું છે કે જો ગ્રોથ પકડાતો નથી અને ઘણા બધા પ્લાન્ટ એવા છે કે જે હજુ એવું કહેવાય ને મૃતપ્રાય, એટલે મરી પણ ગયા છે.
હાજી. હા.
તો આપણે અહીંયા આપણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ હું સજેસ્ટ કરું છું વર્ષોથી અને એમાં આપણે તમને અત્યારે આ કાળી જમીન છે અને કાળી જમીનના કારણે શું થઈ રહ્યું છે કે એક તો નિંદામણ પણ વધી રહ્યું છે આપણું અને અંદર બી હવે તમે તરબૂચ અને બીજા શાકભાજી જેવા આંતર ક્રોપ પણ લીધા છે, તો જેથી આપણે કોઈ નિંદામણ નાશક વાપરી શકાય નહીં, કારણ કે નિંદામણ નાશક વાપરીશું તો એની અંગે તરબૂચ પણ ખલાસ જ થવાના છે.
બરાબર.
તો અહીંયા આગળ આપણે ટોટલી આપણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના જે બેક્ટેરિયા છે, આપણું એપીએમસી માર્કેટ સયાજીપુરાનું જે કમ્પોસ્ટ ખાતર છે અને સાથે સાથે જે બાયો પેસ્ટિસાઇડ જે છે એનું આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ બેઝ અને બાયો પેસ્ટિસાઇડ બેઝ એની આપણે ટ્રીટમેન્ટ કરશું. અને મેં કીધું એ પ્રમાણે અમાસ અને પૂનમ, આજે તારીખ થઈ છે 26 માર્ચ 2025 અને આજે અગિયારસ છે, બરાબર છે? તો અગિયારસે જો આપણે પહેલો સ્પ્રે અમાસથી ચાલુ કરશું, હવે જે આવવાની છે તે, અને ત્યાર પછી આપણે પૂનમ, આ 2 દિવસ ચૂક્યા વગર જો આપણે પ્રોપર ટ્રીટમેન્ટ કરીશું તો આનો ગ્રોથ આપણે ધારે એવો લઈ શકાશે.
બરાબર.
બરાબર.
બરાબર છે? તો અત્યારે આપણે પ્લાન્ટની વિઝિટ કરીશું, જે પ્લાન્ટની અંદર આપણે એમને જે તકલીફ છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે અહીંયા આગળ આ એક પ્લાન્ટ છે, આ જે સીતાફળીનો પ્લાન્ટ છે, તમે જોઈ રહ્યા છો એની આજની કન્ડિશન શું છે તે તમે જોઈ રહ્યા છો. અહીંયા પણ આ કેટલા ટાઈમ થયો તો આ સીતા એ પણ એક વર્ષનો જ પ્લાન્ટ છે ને?
એટલો એક વર્ષ, 1 વર્ષ 2 મહિના.
તો આ 1 વર્ષ 2 મહિનાની અંદર તમે એનો જે ગ્રોથ તમે જોઈ રહ્યા છો.
કલમ લગાવેલી
અને આ કેડ પણ ત્યારે જ રોપેલી છે.
સાથે સાથે, બધી સાથે.
તો તમે જુઓ છો આ 1 વર્ષ ને 2 મહિનાની કેડ છે.
કેળ એકચ્યુઅલી 20 રોપી હતી, એમાંથી 5 જ બચી.
ઓકે, અને એ ગાંઠ લાવ્યા હતા કે ટિશ્યુ લાવ્યા હતા?
ના ના, Tissue tissue.
Tissue, okay. તો ટિશ્યુ હોવા છતાં પણ તમે જોઈ રહ્યા છો એનો ગ્રોથ નથી, મતલબ એક વર્ષમાં તો કેડ ઘોડ આવીને કપાઈ જાય. તો આ પણ એનો પ્રોબ્લેમ છે. આ છે આમળા. તો આમળાની અંદર પણ અત્યારે તમે આમળાનો ગ્રોથ પ્રોપર દેખાઈ રહ્યો છે, પણ તે છતાંય મૂળિયામાં કોઈક જનાવરે એને ખોદણી કરેલી છે, તો આ આપણે ધ્યાન રાખવાનું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો આ કેડ અને આ આંબાની કલમો છે. તો આંબાની કલમની અંદર ઘણી બધી કલમો સારી ગ્રોથ લઈ રહી છે. અમુક અમુક કલમો છે જેમાં એમને પેલા ગુમણા લાગી ગયા છે અને એ ગ્રોથ અટકાવી દે છે, તો એને આપણે કટિંગ કરી અને એની ઉપર બોડો પેસ્ટ લગાવવાનું આપણે સૂચન અહીંયા કરીએ છીએ કે આ જે છે ગુમણા એને કાપીને આ જે છે ગ્રોથ અટકાવી દે છે, તો એને આપણે કટિંગ કરશું. તો આ પ્રમાણે અત્યારની આજની તારીખે તમે જોઈ રહ્યા છો આ ફાર્મની આજની કન્ડિશન, અને એ કન્ડિશનની અંદર અત્યારે આપણે આ ટ્રીટમેન્ટ ચાલુ કરી રહ્યા છે. તો આ ટ્રીટમેન્ટની અંદર કરવાથી આપણે કેટલા દિવસમાં શું ફરક પડે છે અને રિયલી એની પણ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. અને આ જમીનની પ્રત તમે જોઈ રહ્યા છો, જમીન અત્યારે આ કાળી જમીનને લીધે ઘણીવાર શું થાય છે કે આ જે તિરાડો પડે એની સાથે સાથે મૂળિયા એના તૂટે, અને નવા મૂળિયા તૂટે એટલે નવા મૂળિયા ડેવલપ થતાં વાર લાગે, બરાબર?
આપણે પીળી માટી નખાઈ દીધી.
એટલે આ ખાસ કરીને આપણે જેટલી બેક્ટેરિયલ પ્રોડક્ટ વાપરીશું એટલું આ તિરાડોનો પ્રશ્ન આપણને નડશે નહીં. તો આપણે શરૂઆત કરીએ છીએ અત્યારે. આપણે ટોટલી એમને પહેલેથી ઓર્ગેનિક ટ્રીટમેન્ટ તો કરેલી જ છે પાયામાં, પણ હવે આપણે એનો સ્પ્રે, એનો શેડ્યુલ ચાર્ટ પ્રમાણે રેગ્યુલરલી આપણે એને ટ્રીટમેન્ટ કરતા જઈશું અને પછી આપણે એનો ગ્રોથ જોઈશું કે આપણી આ ટ્રીટમેન્ટ કરવાથી એમને કેવો ગ્રોથ મળી રહ્યો છે. તો કન્ડિશન આપણી એક જ છે કે પૂનમ અને અમાસ આ 2 દિવસનો સ્પ્રે અને મહિનામાં એકવાર આપણું જે ફર્ટિગેશન સિસ્ટમ છે એનો ખાલી આપણે જમીનમાં ઉપયોગ કરવાનો છે. હા, કમ્પોસ્ટ ખાતર તો 6 મહિને એક જ વાર વાપરવાનું છે, પણ જ્યાં જરૂર લાગે ત્યાં આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા છે એનો આપણે ઉપયોગ કરશું. અને આ તમે જોઈ રહ્યા છો કન્ડિશન આંબાની. અહીંયા બાજુમાં પપૈયા છે, તો પપૈયાની કન્ડિશન તમે જોઈ રહ્યા છો. આ પણ પપૈયા તે વખતના જ રોપેલા છે ને?
હમ હમ ત્યારથી 1 વર્ષ 2 મહિના.
તો પપૈયાનો ગ્રોથ બિલકુલ નથી. આ 1 વર્ષ 2 મહિનાના પપૈયા છે. અને નિંદામણ તમે જોઈ રહ્યા છો, આજે આ કોંગ્રેસ્યુ અને એ કોંગ્રેસ્યુ બીજા પ્લાન્ટને મતલબ ગ્રોથ થવા દેતું નથી. તો આ જે છે કન્ડિશન અત્યારે આ તમે જોઈ રહ્યા છો, અહીંયા પણ આ કોંગ્રેસ્યુ છે. તો આ બધી વસ્તુઓને કારણે જે પ્લાન્ટને ન્યુટ્રિશન મળવા જોઈએ, આ સરગવો છે, તમે જોઈ રહ્યા છો સરગવાનો પ્લાન્ટ્સ, અને અહીંયા આગળ આ પપૈયા તમે જો આનો પાન અત્યારે સારા દેખાઈ રહ્યા છે, પણ એનો જે ગ્રોથ જોવો છે તે પ્રોપર થતો નથી.
ગ્રોથ થવો જોઈએ નથી.
આ પણ અહીં પપૈયા છે, તો આ તમે જોઈ રહ્યા છો પપૈયાનું પ્લાન્ટ્સ, અહીંયા પણ આ પપૈયાનો પ્લાન્ટ્સ છે. તો આ પ્રમાણે અત્યારે આપણે આજની તારીખે 26 માર્ચ 2025ના રોજ અત્યારે આપણે આ પ્લાન્ટની વિઝિટ કરી રહ્યા છે. આ પણ અહીં સરગવો છે, તમે જોઈ રહ્યા છો, અને નીચેની જગ્યાની કન્ડિશન આ તમે આજની તારીખે જોઈ રહ્યા છો. આ બધું નિંદામણ છે જે કાઢવું ખૂબ જ જરૂરી છે, જેના કારણે આપણે જે ટ્રીટમેન્ટ કરીએ એ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કરીએ પણ સાથે સાથે આ નિંદામણ જે છે એ મૂળિયાનો વિકાસ થવા ન દે અને જેના કારણે પછી પ્લાન્ટનો ગ્રોથ આપણો ધારો એવો મળે નહીં. આ છે આંબાની કલમ, તમે એ પણ જોઈ રહ્યા છો. આ છે આંબાની કલમ. તો આ આંબાની કલમ છે, અહીંયા બાજુમાં સરગવો છે. તો આ પ્રમાણે અહીંયા આ આંબાની તમે જુઓ છો આ હાઇટ, એમાં પણ પાના જે છે નવા નવા સરસ ફૂટી રહ્યા છે. અમુક અમુક કલમમાં ગ્રોથ સારો છે, બરાબર. આ પ્લાન્ટ છે, આ તમે જોઈ રહ્યા છો, આ 1 વર્ષ અને 2 મહિનાનો પ્લાન્ટ છે. તો આ પ્રમાણે દરેક પ્લાન્ટની અંદર અત્યારની કન્ડિશન આપણે જોઈ રહ્યા છે અને પછી આપણી આ જે ટ્રીટમેન્ટ છે એ કરતા જઈશું. અને આજે તારીખ થઈ 26 માર્ચ 2025ના આજની આ કન્ડિશન છે. અને આપણે રેગ્યુલરલી મહિનામાં 2 સ્પ્રે કરીને એવા 2થી 3.
આ અંજીર પણ બધા 1 વર્ષ 2 મહિનાના છે અંજીર.
હા, તો આ આંબાની કલમ તમે જોઈ રહ્યા છો.
ના, આ નવી છે, હમણાં લગાવી, 6 મહિના પહેલાં લગાવી.
ઓકે, આ નવી કલમ છે. આ અંજીર છે, તમે જોઈ રહ્યા છો. અંજીરનો ગ્રોથ બરાબર છે જોવા જઈએ તો પ્લાન્ટ પ્રમાણે. હા, હાઇટ ઓછી છે પણ એના પાંદડાની અંદર.
ના, પણ એટલે આ બી 20 હતા, એમાંથી 7 જ બચ્યા છે.
ઓકે, હા, આનું ડેવલપમેન્ટ નથી. યસ, તો આ પ્લાન્ટ તમે જોઈ રહ્યા છો અને સાથે સાથે આ બાજુ એમને લગાવ્યા છે ડ્રેગન, અને ડ્રેગન પણ તમે જોઈ રહ્યા છો. ડ્રેગનની અંદર આજે આ કન્ડિશન અને એના કારણે તમે એમનો ગ્રોથ.
એટલે દૂધીની આગળ ચોળી છે.
તો આ જે છે ડ્રેગન, અને ડ્રેગનને પણ તમે જુઓ તો એટલો બધો ગ્રોથ અત્યારે દેખાતો નથી. તો આજે આ ઉનાળાની કન્ડિશન, આજે માર્ચ મહિનો છે, 26 તારીખ છે અને આજની તારીખે આપણે અત્યારે આ પ્લાન્ટ, આ નિલેશભાઈ શાહ સાહેબનું ફાર્મ છે, એનું અત્યારે આપણે આ નિરીક્ષણ કરવા આવ્યા છે. અને હવે પછી આપણે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ છીએ. લેખિતમાં એની ટ્રીટમેન્ટ જે છે શેડ્યુલ પ્રમાણે આપણે લખીશું અને એ પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ જો એનું શેડ્યુલ જળવાશે તો આપણે સારો એવો ગ્રોથ આમાંથી લઈ શકાશે. તો આ છે લાસ્ટ છેલ્લામાં છેલ્લો ચાસ, એની અંદર તમે જોઈ રહ્યા છો એમને અહીંયા લાસ્ટ આ ખજૂરી, સાથે સાથે અહીંયા આ શાનો પ્લાન્ટ લગાવ્યો સાહેબ?
ટીંડોળી છે.
ટીંટોડી. ઓકે, ટીંટોડા લગાવ્યા છે, એક જ પ્લાન્ટ છે.
અંદર એક જ છે.
ઓકે, યસ, હા, તમે જોઈ રહ્યા છો અંદર ટીંટોડા.
પ્લાન્ટ છે. મતલબ એમને પોતાના માટે જ ખાસ કરીને આ ફાર્મ ડેવલપ કર્યું છે કે જેથી આ ફર્ટિગેશન ને આ બધું પ્રોપર થાય તો એટલીસ્ટ ઘરમાં તો હેલ્ધી આપણને ખાવા મળે. તો આપણે એને અત્યારે આજની તારીખે આનું તમે જોઈ રહ્યા છો માર્ગદર્શન અહીંયા આપણે કરી રહ્યા છે. આ ચીકુ છે અને આ પ્લાન્ટ તમે જોઈ રહ્યા છો. આ આખી લાઈન છે એ નારિયેલીની છે. અહીંયા તમે જુઓ છો, આ નારિયેલી છે. આજની કન્ડિશન તમે જોઈ રહ્યા છો નારિયેલીની. તો આ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરાવડાવી અને પછી આપણે રેગ્યુલર આની વિઝિટ કરતા રહીશું અને આ પ્લાન્ટને કેટલો ગ્રોથ મળ્યો છે એનું આપણે નિરીક્ષણ જોવા મળશે. તો okay, thank you, thank you, thank you very much.